અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં 48 કલાકમાં 10 લોકોને અંગદાનથી નવજીવન આપવામાં સફળતા મળી છે. સમગ્ર વિગતો એવી છે કે ઝારખંડ રાજ્યના 30 વર્ષીય અનિલભાઈ મારંડી હાલમાં કડીના છત્રાલ ખાતે ફેક્ટરીમાં હેલ્પર તરીકે કામ કરે છે. ત્યારે ગત 22 એપ્રિલ 2025ના રોજ રાત્રે કામકાજ અર્થે બહાર નીકળ્યા હતા. તે સમયે કડી નજીક પાસે રોડ અકસ્માત થતાં માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચવાના કારણે કડી ખાતે આવેલ ભાગ્યોદય હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. માથાના ભાગમાં ગંભીર ઈજાઓના કારણે તારીખ 23 એપ્રિલ 2025ના રોજ વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. તારીખ 25 એપ્રિલ 2025ના રોજ ડોક્ટરોએ અનિલભાઈને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. સિવિલ હોસ્પિટલની અંગદાન ટીમ દ્વારા દર્દીના સ્વજનોને બ્રેઇન ડેડ પરિસ્થિતિ અને અંગદાન વિશે વિગતવાર સમજાવતા તેમના પરિવારજનો અંગદાન કરવા પ્રેરિત થયા હતા. અમદાવાદ સિવિલમાં 30 વર્ષીય અનિલભાઈ મરાંડીના અંગદાનથી એક લીવર, બે કિડની અને બે ફેફસા તેમજ એક સ્વાદુપિંડ એમ કુલ છ અંગોનું દાન મળ્યું હતું. અન્ય અંગદાનની વિગતો જોઈએ તો બનાસકાંઠા જિલ્લાના વિરમપુર ગામના વતની ભરમાભાઈ ડિંગુઈચાને તારીખ 23 એપ્રિલ 2025ના રોજ ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા ભરમાભાઈને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ શરીરમાં વધુ ઈજાઓ પહોંચવાના કારણે વધુ સારવાર અર્થે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તારીખ 27 એપ્રિલ 2025ના રોજ ડોક્ટરોએ ભરમાભાઈને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. સિવિલ હોસ્પિટલની અંગદાન ટીમ દ્વારા દર્દીના પરિવારજનોને સમજાવતા તેઓએ અંગદાન કરવાનો પરોપકારી નિર્ણય કર્યો. અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલ અંગદાનનો આ સેવાયજ્ઞ છેલ્લા 4 વર્ષ કરતાં પણ વધારે સમયથી અવિરત ચાલી રહ્યો છે અને જેના કારણે અત્યાર સુધીમાં 190 અંગદાતાઓથી મળેલા 626 અંગોના માધ્યમથી 607 જેટલા નવા લોકોના જીવનમાં આશાનું કિરણ આપણે લાવી શક્યા છીએ. આ બંને અંગદાનથી મળેલ ચાર કિડની, બે લીવર અને બે સ્વાદુપિંડને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. આમ આ અંગદાનથી કુલ 10 લોકોની જિંદગી બચાવી શકશે. ચિરાગ પાટડિયા, Divyang News, Ahmedabad.